હાલો દોસ્તો, આપણો વારો આવી ગયો હાથી હાંકવાનો.
બધાને દેશી વ્લોગમાં સ્વાગત છે. આજ તો આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે. અત્યારે અત્યારમાં તમે જુઓ, આપણે જાગ્યા હેવી નન કમ્પ્લીટ થયા તો આમ સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે કમ્પ્લીટ આજ દી હાલો જવાનો છે. વહેલા જાગી ગયા હેવી અને પાછળ તમે જોઈ શકો છો એવો કંઈક નજારો હોય અત્યારે હાલમાં તો આપણી વાડીનો, કારણ કે હાવ શાંત વાતાવરણ છે, ઝાકળ આવ્યો છે એવું બધું છે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો સુરજ દાદા ઉગીને ચડી ગયા છે સોટી હવા રેખા, અને હજુ ઝાકળ ઘણો છે અને આટો મારીને પપ્પા હેલે આવે છે.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે હાલમાં હેલા જઈએ છીએ, કારણ કે કપા વીણવા જવાનું છે, કોટન કલેક્શન કરવા. એટલે આપણે લઈ લીધી હાથમાં ઠેલી અને જઈને વીણવા માંડવી, ઘડીક કોટન કલેક્શન કરવી, તડકો થાય ત્યાં. તમે જોઈ શકો છો અત્યારે હાલમાં આપણે પડા માર્યા છે, કારણ કે આમાં આપણે ખેડ કરવા માટે ટ્રેક્ટર આવ્યું હતું. તમે જુઓ આમ ટ્રેક્ટર દેખાય છે ને, એટલી દાંતી મારવાની એટલે ટ્રેક્ટર આવ્યું હતું ને દાંતી મરાઈ જાય છે, થોડીક જ રહે છે બાકી. અને પછી આમાં શું વાવેતર થવાનું એ તો આપણને ખબર નથી, એટલે આગળ જે વિડીયો હું મૂકું એમાં જોઈ લેજો, એટલે તમને ખબર પડી જાય છે કે આમાં શું વાવેતર કરવાનું છે. તમે જુઓ ટ્રેક્ટર હાલે છે ને કમ્પ્લીટ. હાલો મિત્રો, ફાઇનલી આપણામાં લોટરી જતન આવી જાય. બાપુએ કીધું છે એટલે મહેશભાઈ આપણા લોટરી લઈને આવી ગયા છે હાંકવા, એટલામાં દાંતી મારીને એમાં. અને આપણે દાંતરડું લઈને ઢગલા બહાર કાઢતા હતા. જો એ કાંઈ ઢગલો કાઢ્યો, એ કાંઈ કાઢ્યો ને એ કામ કાઢ્યો, એ બધા ઢગલા બહાર કાઢ્યા છે ને લોટરી આવી જશે ફાઇનલી. તમે જોઈ શકો છો જો આમ ચાલુ થઈ ગઈ છે અત્યારે હાલમાં. તો આવીને મુહૂર્ત દીજું કર્યું, એટલું જ હાંક્યું છે શેઢેથી દસ પંદર ફૂટ રેખું. હાલો હવે આપણે થોડુંક કામ થોડુંક બાકી વળવી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી લોટરી બે ઉથલ વળી ગઈ અને આ બીજી હાલે છે. તમે જોઈ શકો છો અત્યારે હાલમાં મહેશભાઈ ટ્રેક્ટર હાકે છે, લોટરી લઈને આવ્યો છે ને તે.
હાલો દોસ્તો, ફાઇનલી લોટરી બોટરી હકાઈ ગયું છે અને આપણો વારો આવી ગયો હાથી હાંકવાનો તુરમાં, કારણ કે એમાં હાથી હાંક્યા વિના પાણી પાય એવું નથી રહ્યું, એટલે પાણી પાવાનું છે ને એટલે એમાં હાથી હાંકી નાખ્યું છે અને કહી દીધું છે ચાલો ને થોડુંક કંઈ ધ્રુવ છે હાંકવાનું બાકી.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે હાથે હાંકી નાખ્યું છે. અત્યારે તો તુરમાં થોડુંક હાંકવાનું હતું એટલે હાંકી નાખ્યું એટલું. હવે આપણે જઈએ ઘરે.
હાલો મિત્રો, આ દશરથભાઈ આયા છે મંગળકીથી મામાના ઘરેથી ને આ મામા છે આપણા, બે આયા છે અહીં કણે, કારણ કે આંટો ખાવા માટે અહીં કણે એમનું ફૂઈન ઘર છે એટલે આયા હતા. અને આપણે પછી ચા બનાવી દીધો રગડા જેવો.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે પાછા આવ્યા એવી કપામાં. અત્યારે સુધી નોખું નોખું કામ હતું એ તમે કે મેં કર્યું, તમે જોયું હોય તો અત્યારે તમે જોયેલું તમને ખબર તો છે. આપણે હાથીને એવું થોડુંક હાંક્યું છે, કામ હતું એટલે. અને અત્યારે અત્યારે આપણે કપા વીણવા આવ્યા હેવી, તો સવારમાં એટલો વીણીને વહી ગયા હતા અને અત્યારે હવે આવ્યા હેવી એટલે હવે વીણવા માંડવી કપા આપણે. હાલો હવે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો દી હાથમાં વહી ગયો છે અને ગયો આપણે કપા વીણતા હતા સુધી. અને હવે ઠેલી ભરાઈ ગઈ એટલે લઈને આવી ઘરે આપણે, કારણ કે ઘરે મૂકી દેવી, પછી આપણે ફ્રેશ થઈને જવું છે ગામમાં આટો મારવા. હાલો મિત્રો, આપણે થઈ ગયા ફ્રેશ એકદમ ને પછી બાઇક લઈને નીકળી ગયા ગામ તરફ. ગામમાં જવું છે માતાના મઢા દર્શન કરવા માટે. હાલો જઈએ.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આયા હિ માતાના મઢે અત્યારે દર્શન કરવા માટે અને આપણે દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને તમે બધાએ કરી લીધા, તમે બધાએ કરી લીધા છે. હવે આગલા વિડીયોમાં મળશે બધાને. જય ખોડિયારમાં, બાપા સીતારામ, બાય બાય, ટાટા.